નજર કરીએ વિરમગામ, ગુજરાત સહિત દેશ દુનિયાના સમાચાર CMM TOP NEWS પર. નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો CMM BHARAT ન્યૂઝ. આવતીકાલે વિરમગામ, માંડલ, દેત્રોજ અને નળકાંઠા મત વિસ્તારના ધારાસભ્ય હાર્દિક પટેલના જન્મદિવસ નિમિત્તે વિઠલાપુર ચાર રસ્તે મહાન પરાક્રમી યોદ્ધા મહારાણા પ્રતાપની પુનઃ વિશાળ પ્રતિમાનું અનાવરણ, આર્થિક નબળા શ્રેષ્ઠ વિદ્યાર્થીઓને સ્કોલરશીપ, આંગણવાડી તેમજ આશા બહેનોને સાડી વિતરણ કરવામાં આવશે. સાથે સમાજસેવી શ્રેષ્ઠ સરકારી શિક્ષકોને મુખ્યમંત્રીના પ્રોત્સાહન પત્રથી સન્માનિત કરવામાં આવશે. આપ સૌને આ સેવાકીય કાર્યોના સાક્ષી બનવા ધારાસભ્ય દ્વારા હાર્દિક નિમંત્રણ પાઠવવામાં આવે છે. આપ પણ કોમેન્ટ કરીને ધારાસભ્ય હાર્દિક પટેલને જન્મદિવસની શુભકામનાઓ પાઠવી શકો છો. વિરમગામની ઓગણ પ્રાથમિક શાળામાં બાળ સંસદનું આયોજન કરવામાં આવ્યું હતું. શિક્ષકો દ્વારા વિદ્યાર્થીઓને ચૂંટણી પ્રક્રિયાનું નિદર્શન કરીને વિગતવાર માહિતી આપવામાં આવી હતી. વિદ્યાર્થીઓએ પણ અવનવી માહિતી મેળવી અને મતદાન કઈ રીતે કરવામાં આવે છે તેનો અનુભવ કર્યો હતો. સમગ્ર વિશ્વ થંભી ગયું. વિશ્વભરમાં બેંક, વીમા, ફોન, એરલાઇન્સ, કોમ્પ્યુટર ઠપ થયા. windows માં ટેકનિકલ ફોલ્ટ સર્જાયો. ક્રાઉડ સ્ટ્રાઇક નામના એન્ટીવાયરસ કંપનીના અપડેટને કારણે સર્જાઈ મુશ્કેલી. Hong Kong, Singapore, America, Australia, New Zealand, Britain, સમગ્ર યુરોપ, જર્મની, ભારત જેવા દેશોમાં banking, telecom, media outlet, airlines, railway, સરકારી સેવાઓ, ઓફિસમાં કામકાજ ઠપ. બુકિંગ, ચેક ઇન, પેમેન્ટ સહિતની ઓનલાઈન સેવાઓ વેરવિખેર થઈ છે. અમૃત બે પોઈન્ટ શૂન્ય યોજના અંતર્ગત વિરમગામના શહીદ બાગમાં રૂપિયા ત્રેસઠ લાખ ચોપન હજારના લેન્ડસ્કેપિંગ, ટ્રી પ્લાન્ટેશન, બાળકોના રમતગમત વિસ્તારનું આધુનિકીકરણ, બેઠક, સ્ટોર રૂમ અને સિક્યુરિટી કેબિન, ટોયલેટ, વરસાદી પાણી સંગ્રહ વ્યવસ્થા અને સ્ટ્રીટ લાઇટના કામનું ધારાસભ્ય હાર્દિક પટેલના વરદ હસ્તે ભૂમિપૂજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં વિરમગામ નગરપાલિકાના પ્રમુખ, ઉપપ્રમુખ, કાઉન્સિલરો, અધિકારીઓ, કર્મચારીઓ સહિત ભાજપના હોદ્દેદારો, કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. નેશનલ હાઈવે ઓથોરિટી ઓફ ઇન્ડિયાએ લોકોને રાષ્ટ્રીય ધોરીમાર્ગો પર વાહનની વિન્ડ સ્ક્રીન પર ઇરાદાપૂર્વક FASTag ન લગાડવાથી રોકવા માટે ઘણા પગલાં લઈ રહી છે. ગુરુવારે સત્તાવાર નિવેદન અનુસાર નેશનલ હાઈવે ઓથોરિટી ઓફ ઇન્ડિયાએ આવા વાહનો પાસેથી ડબલ ટોલ ટેક્સ વસૂલવા માટે માર્ગદર્શિકા જારી કરી છે. જે વાહનોની અંદર આગળની વિન્ડશીલ્ડ પર FASTag નથી અને તેઓ ટોલ લેનમાં પ્રવેશે છે તેમને ડબલ ટોલ ચૂકવવો પડશે.
બેંગ્લોરના પ્રખ્યાત જીટી વર્લ્ડ મોલની ઘટના, ધોતી પહેરીને આવેલા ખેડૂતને મોલમાં પ્રવેશ નહોતો આપ્યો, હવે સાત દિવસ મોલ બંધ રાખવા આદેશ. આ ઘટના બાદ ભારે હોબાળો થયો હતો. ખેડૂત સંગઠનોએ વિરોધ કર્યો હતો. મોલ સામે કડક કાર્યવાહી કરવામાં આવી છે. અમદાવાદ સિવિલ હોસ્પિટલમાં એકસો ઓગણસાઠમું અંગદાન. સિવિલ હોસ્પિટલમાં અંગદાનનો અવિરત સેવાયજ્ઞ. અંગદાન થકી એક લીવર અને બે કિડનીના અંગદાન સાથે કુલ ત્રણ અંગોનું દાન મળ્યું. કેન્દ્રીય રાજ્યમંત્રી રામદાસ આઠવલેની અધ્યક્ષતામાં અમદાવાદમાં એનેક્સી હાઉસ ખાતે કેન્દ્ર સરકારના સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગની વિવિધ યોજનાઓના ગુજરાતમાં અમલીકરણ સંદર્ભે સમીક્ષા બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં રાજ્યના સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગના અધિકારીઓ દ્વારા પ્રી સ્કોલરશીપ, પોસ્ટ સ્કોલરશીપ, મહિલા વિકાસ, વંચિતોના વિકાસ અંગેના મુદ્દાઓ તેમજ સમાજ સુરક્ષા અને સમાજ કલ્યાણ અંગેની પૂર્ણ થયેલ કામગીરીનું પ્રેઝન્ટેશન રજૂ કરાયું હતું. ઘાતકી હુમલા પછી ટ્રમ્પનું પહેલું ભાષણ, કહ્યું, મને ભગવાને બચાવ્યો. કન્વેન્શન સ્પીચમાં ગેરકાયદેસર ઇમિગ્રન્ટ્સને એલિયન્સ કહ્યા. અમેરિકાના પૂર્વ રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે તેર જુલાઈના રોજ થયેલા ઘાતક હુમલા બાદ આજે પ્રથમ વખત ભાષણ આપ્યું હતું. ટ્રમ્પે વિસ્કોન્સિનના રાજ્યમાં આયોજિત પાર્ટી સંમેલનમાં પોતાના સમર્થકોને સંબોધિત કર્યા હતા. આ દરમિયાન તેમણે રાષ્ટ્રપતિ પદ માટે નોમિનેશન સ્વીકાર્યું હતું. જો વાત શેરબજારની કરવામાં આવે તો ટ્રેડિંગ દરમિયાન સેન્સેક્સે એક્યાસી હજાર પાંચસો સિત્યાસીના સ્તરને સ્પર્શ્યો અને નિફ્ટી ચોવીસ હજાર આઠસો ત્રેપનના સ્તરને સ્પર્શ્યો. જો કે આ પછી બજારમાં ઘટાડો જોવા મળ્યો હતો. સેન્સેક્સ સાતસો આડત્રીસ પોઈન્ટના ઘટાડા સાથે એંસી હજાર છસો ને ચાર પર બંધ રહ્યો હતો. તે જ સમયે નિફ્ટી પણ બસો ને ઓગણસિત્તેર પોઈન્ટ ઘટીને ચોવીસ હજાર પાંચસો ને ત્રીસના સ્તર પર બંધ થયો હતો. સેન્સેક્સના ત્રીસ શેરોમાંથી છવ્વીસમાં ઘટાડો અને ચારમાં વધારો જોવા મળ્યો હતો. જો આપને આ વિડીયો પસંદ આવ્યો હોય તો આપ અમારી યુટ્યુબ ચેનલ સીએમએમ ભારતને સબસ્ક્રાઇબ કરશો, લાઇક કરશો, કોમેન્ટ કરશો અને આ લિંકને આપના મિત્રો સુધી શેર કરશો. CMM BHARAT ન્યૂઝ સાથે જોડાયેલા રહેવા બદલ આપનો આભાર.